સતલાસણા તાલુકાના મિની પાવાગઢ તરીકે ઓળખાતા ભાટવાસ, ઉમરેચા, હિંમતપુરા ગામની ત્રિભેટે આવેલ મહાકાળી માતાના દર્શન કરી ત્રણ પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવારે પ્રચારના કર્યા છે. શ્રી ગણેશ. સતલાસણા તાલુકાના મિની પાવાગઢ તરીકે ઓળખાતા અને ભાટવાસ, ઉમરેચા અને હિંમતપુરા ગામના ત્રિભેટે આવેલ મહાકાળી માતાના મંદિરે દર્શન કરી ત્રણ પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે પ્રચારના કર્યા હતા. શ્રી ગણેશ. ચંદનજી ઠાકોર સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય પદે રહી ચૂક્યા છે અને કોંગ્રેસના મોવડી મંડળે પાટણ લોકસભાના ઉમેદવાર જાહેર કરતા તેઓ આજ રોજ મહાકાળી મંદિર ખાતે દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, જેમાં તેમની સાથે પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ તથા સતલાસણા કોંગ્રેસ પ્રમુખ જગાજી ઠાકોર, મુકેશભાઈ દેસાઈ તથા સતલાસણા અને ખેરાલુ તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ જંગી લીડથી જીત મેળવી ચંદનજી ઠાકોરને દિલ્હી મોકલવા હાકલ કરી હતી.
ચૂંટણી પ્રવાસે છો આજે અને આપ આ ત્રણ પાટણ લોકસભાના ઉમેદવાર તરીકે ગઢવાડા સતલાસણામાં આવ્યા છો.
પાટણ લોકસભાના ઉમેદવાર તરીકે મને મોવડી મંડળે જે ટિકિટ આપી એ બદલ મોવડી મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બે દિવસથી મારો પ્રવાસ કાર્યક્રમ ચાલુ છે. સૌથી પહેલાં અમારા ગાદીપતિ પૂજ્ય સદારામ બાપાના ધામમાંથી પ્રવાસ કાર્યક્રમ ચાલુ કરી અને કાંકરેજ તાલુકામાં પણ ગયો, રાધનપુર તાલુકામાં ગયો, સાતલપુર તાલુકામાં, પછી ત્યાંથી નીકળી ચાણસ્મા અને ચાણસ્માથી પાટણ અને ગઈકાલે વડગામની પણ મેં યાત્રા કરી. મને જે અદ્ભુત સાથ સહકાર મળી રહ્યો છે, બધા લોકો ઢોલ, નગારા, પીપુડા સાથે મારું સ્વાગત કરી રહ્યા છે અને મારો ભાવ જે પ્રગટ થયો છે એ અનિચ્ય ભાવ છે અને ખૂબ વિશાળ સંખ્યામાં લોકો મારું સ્વાગત કરી રહ્યો છે. મને ચોક્કસ મારા મતદારો ઉપર ભરોસો છે કે હું ખરા ઉતરીશ અને લોકો મારા તરફી મતદાન કરી અને મને દિલ્હી મોકલશે એવો વિશ્વાસ છે.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.